વાપીના સોળસુંબા વિસ્તારમાં ભવ્ય જૈન મંદિરનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. આ મંદિરનું કામકાજ 45 દિવસમાં પૂરું કરી દેવાની ગણતરી છે. જૈનાચાર્ય યશોવર્મા સુરેશ્વરજી મહારાજની ઈચ્છા હતી કે એક જૈન મંદિરનું નિર્માણ કરવામાં આવે અને જૈનાચાર્યનું એ સપનું આજે સાકાર થવા જઈ રહ્યું છે. અગાઉ પાલીતાણામાં માત્ર 99 દિવસમાં જૈન મંદિરનું નિર્માણ થયું હતું.
Gujarat માં જ નહીં પણ ભારતભરમાં આ પ્રકારનું 45 દિવસની અંદર કોઈ જૈન મંદિર બન્યું હોય તો આ સર્વપ્રથમ બનાવ છે.
14,000 ફૂટના વિસ્તારમાં આકાર લઈ રહેલા આ મંદિર માટે શિલ્પશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્ર અનુસાર યોગ્ય જગ્યા પસંદ કરવામાં આવી છે, જેમાં 2754 ફૂટ જેટલા આરસના પથ્થરો વાપરવામાં આવશે. તેમજ વૈજ્ઞાનિક પદ્ધતિ મુજબ શુદ્ધ સોનાથી રચાયેલા કાચનું એક ગર્ભગૃહ પણ બનાવવામાં આવશે.
આની અંદર 2754 ઘનફૂટનો માર્બલ, ઘનફૂટની ગણતરીમાં માર્બલનો ઉપયોગ થયો છે આખા દેરાસરમાં. અને બધું ત્યાં પિંડવાડા આ સમયની અંદરના ગાળામાં જ 45 દિવસમાં જ પથ્થર, ઘડતર, ટ્રાન્સપોર્ટ, ફિટિંગ સાથે આખું કાર્ય પૂર્ણ થયું છે.
હાલમાં મંદિરનો 10 દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે, જેમાં ભારતભરથી આવેલા જૈન સાધુઓ જોડાય છે. વૈશાખ સુદ સાતમના દિવસે આ મંદિરની મંગલ વિધિનો પ્રારંભ થશે. માનવ ઠાકોર, VTV, Umargam.